નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી દેજો, જેથી આવનાર દરેક નવા વિડીયોની જાણકારી તમને મળતી રહે. રાજધાની દિલ્હીના રાષ્ટ્રપતિ ભવનમાં શરણાઈ ગુંજશે. એમપીમાં શિવપુરીની રહેવાસી પૂનમ ગુપ્તા 12 ફેબ્રુઆરીએ રાષ્ટ્રપતિ ભવનના મધર ટેરેસા ક્રાઉન કોમ્પ્લેક્સમાં સાત ફેરા લેશે. પૂનમ સીઆરપીએફમાં આસિસ્ટન્ટ કમાન્ડન્ટ છે અને હાલમાં રાષ્ટ્રપતિ ભવનમાં પીએસઓ તરીકે પોસ્ટેડ છે. તેના લગ્ન જમ્મુ કાશ્મીરમાં તૈનાત આસિસ્ટન્ટ કમાન્ડન્ટ અવનીશ કુમાર સાથે થશે. લગ્નની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. લગ્નમાં પૂનમના નજીકના સંબંધીઓ જ હાજરી આપશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સહિત અનેક રાજકીય હસ્તીઓ પણ લગ્નમાં હાજરી આપશે. પરિવારના સભ્યોના જણાવ્યા અનુસાર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પીએસઓ તરીકે તૈનાત પૂનમના વર્તન અને કામથી ખૂબ પ્રભાવિત થયા છે. જ્યારે તેમને પૂનમના લગ્ન વિશે માહિતી મળી ત્યારે તેમણે રાષ્ટ્રપતિ ભવનના મધર ટેરેસા ક્રાઉન કોમ્પ્લેક્સમાં તેના લગ્નની વ્યવસ્થા કરી. તમને જણાવી દઈએ કે પૂનમે ગણિતમાં ગ્રેજ્યુએશન અને અંગ્રેજી સાહિત્યમાં પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું છે. તેણે જીવાજી યુનિવર્સિટી, ગ્વાલિયરમાંથી બી.એડ પરીક્ષા પણ પાસ કરી છે. પૂનમે યુપીએસસી સીએપીએફ પરીક્ષા 2018માં 81મો રેન્ક મેળવ્યો અને સીઆરપીએફમાં આસિસ્ટન્ટ કમાન્ડન્ટ બની. વર્ષ 2024માં તેમણે પ્રજાસત્તાક દિવસની પરેડમાં સીઆરપીએફની મહિલા ટુકડીનું નેતૃત્વ કર્યું હતું. પૂનમના લગ્ન રાષ્ટ્રપતિ ભવનમાં થઈ રહ્યા હોવાથી પરિવારમાં ડબલ ખુશી છે. સીઆરપીએફમાં તેની પસંદગી થઈ ત્યારથી પૂનમ તેના પરિવાર સાથે ખૂબ જ ખુશ દેખાઈ રહી હતી, જેની તસવીરો પણ વાયરલ થઈ રહી છે. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન ઇસરોના સોમા એનવીએસ 02 સેટેલાઇટ મિશનમાં રવિવારે ટેકનિકલ ખામી સર્જાઈ હતી. ઇસરોએ 29 જાન્યુઆરીના રોજ શ્રીહરિકોટાથી જીએસએલવી F-15 દ્વારા એનવીએસ 02 સેટેલાઇટ લોન્ચ કર્યો હતો. ઇસરોએ તેની વેબસાઇટ પર માહિતી આપી હતી કે જે ઓર્બિટ સ્લોટમાં સેટેલાઇટ ઇન્સ્ટોલ કરવાનો હતો તેમાં કોઈ જગ્યા બની શકી નથી. આ એટલા માટે હતું કારણ કે થ્રસ્ટર્સને ફાયર કરવા માટે ઓક્સિડાઇઝરના એન્ટ્રી કરાવનાર વાલ્વ ખુલ્યા નહોતા. હાલમાં સેટેલાઇટ સિસ્ટમ બરાબર છે અને હાલમાં એલિપ્ટિકલ ઓર્બિટમાં છે.